સર્વને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. આજે છે સાતમ, શીતળા સાતમ, અને બીજું આજે પણ બીજો એક તહેવાર જ કહીએ આપણે, તો એ છે આપણે 15મી ઓગસ્ટ. તો આ 15મી ઓગસ્ટના દિવસે છે ને આપણા દેશમાં બહુ જ ઉત્સાહથી અને ગર્વની સાથે આ આઝાદીનો દિવસ છે ને બહુ જુસ્સાભેર ઉજવવામાં આવે છે. અને આ દિવસ આપણા દેશના ઇતિહાસમાં છે ને સર્વથી મહત્ત્વપૂર્ણ દિવસ ગણવામાં આવે છે, કારણ કે છે ને આ જ દિવસે આજે 15મી ઓગસ્ટ અને એટલે કે 15મી ઓગસ્ટ અને 1947ની સાલમાં છે ને આપણો આ દેશ બ્રિટિશ દેશના શાસનમાંથી આઝાદ થયો હતો. એટલે આ દિવસ બહુ ઉત્સાહ અને ગર્વની સાથે ઉજવવામાં આવે છે. આપણે બધા જ તહેવાર ઉજવીએ છીએ, પણ આ પણ છે ને સૌ કોઈએ ઉજવવો જ જોઈએ. ચલો, હવે મેં મારી રીતે ઉજવવાની ટ્રાય કરી છે, તમે પણ બને એટલો કરજો અને આમાં પણ તમે પણ ભાગ લેજો. જો હું તમને બતાવું, જો મેં મારા ઠાકોરજીને પણ છે ને, ભાઈ મને તો બધા ઓકેઝન છે ને આમ આમ જ ઉજવવા ગમે. જો મેં પણ આમ તો ટ્રાય કરી છે કે એ રીતનો હું પણ કરું. જો તમને ગમે તો તમે મને કહેજો. જો પ્લસ આજે જો શીતળા સાતમ છે, તો શીતળા સાતમમાં જો સવાર સવારમાં પૂજા થઈ ગઈ છે માતાજીની, શીતળા સાતમની ચૂલાની પૂજા થઈ ગઈ છે. એક મિનિટ, હવે હું રાષ્ટ્રધ્વજ છે ને એ પણ તમને બતાવું. આગળ.
હું તો કહું છું કે છે ને, જે વીર જવાનો છે ને બધાય ખરેખર આપની રક્ષા કરે છે. ત્યાં બેઠા બેઠા એ ત્યાં છે ને, તો આજે આપણે અહીંયા સહી સલામત છે. એટલે સૌ કોઈએ છે ને આ વસ્તુને એટલા ગર્વથી ઉજવવો જોઈએ કે આપણા માટે છે ને એક આમ ઉત્સવ, દિવાળી જેવો તહેવાર થઈ જાય છે. જો. જો, આપણે પણ રાષ્ટ્રધ્વજ મેં પણ લહેરાવી દીધો છે. અને જો હવે હું તમને અમારા જો ડુંગર દેખાય. હવે અમારે ત્યાં મેળાનો પટ છે. જો ડુંગર દેખાય છે, સવારનું કંઈ વાતાવરણ અલગ છે ને આજે તો આમ કહીને બે બે મારી માટે તો આજે બે તહેવાર છે. શીતળા સાતમ પ્લસ કાલે છે આઠમ. હું તો બધા તહેવાર આમ જ ઉજવું છું. મને તો બહુ આ જો આમાં ટીવી જોવે છે. જય શ્રી કૃષ્ણ કરો. ચાલો, તમે પણ શક્ય હોય તો આ રીતના ઉજવજો. જો તમને કરાવી દઉં. જે આપણા દેશમાં મજા છે ને એ તો ક્યાંય નથી. આપણા ભારતની સંસ્કૃતિ, આપણા વાર તહેવાર, જેમાં બધો જ આવી જાય તહેવાર, અને એની મજા જ કંઈક ઓર હોય છે. અને આજકાલની પેઢીએ છે ને આમાં પણ આનંદ લેવો જોઈએ અને શું છે એ બધું સમજવું જોઈએ, તો જ આપણે આપણા દેશની રક્ષા કરી શકશું. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.